નમસ્કાર દર્શક મિત્રો, એડી ન્યૂઝમાં હું છું આપની સાથે આરડી વાઘેલા. જોઈએ આજના મહત્વના સમાચાર. વાઘોડિયા તાલુકાના ઘોડાદ્ધા ગામ પાસે દેવ નદીમાં દુર્ઘટનાની ઘટના સર્જાઈ. ગોડાદરા ગામના જીણાભાઈ વસાવા ખેતીકામે નદી પાર કરતા તણાયા હતા. હળ સાથે બળદ લઈ નદીમાંથી પસાર થવાના તીવ્ર પ્રવાહનો ભોગ બન્યા હતા. ઉપરવાસમાં ભારે વરસાદથી દેવ ડેમમાંથી દેવ નદીમાં છોડાયું પાણી. હાલ નદીના પાણીની આવક વધુ હોવાથી પ્રવાહ તીવ્ર બન્યો. વહીવટી તંત્ર દ્વારા કિનારાના લોકોને સૂચના આપવામાં આવી હતી. બનાવના પગલે મોટી સંખ્યામાં ગામજનો ઘટના સ્થળે દોડી આવ્યા હતા. સ્થાનિક તરવૈયાઓ દ્વારા તણાયેલા ઝીણાભાઈ વસાવાની શોધખોળ ચાલુ કરવામાં આવી હતી. ઘટના અંગેની જાણ થતાં વાઘોડિયા તાલુકાના વિકાસ અધિકારી પણ ઘટના સ્થળે દોડી આવ્યા હતા. એડી ન્યૂઝ સાથે રિપોર્ટર ધર્મેન્દ્ર ભાટિયા, વાઘોડિયા.
આજરોજ ઘોડાદ્ધા ગામે સરપંચશ્રીના મેસેજ અનુસાર એક વ્યક્તિ પાણી નદીમાં ક્રોસ થવાથી ડૂબી ગયેલ હતા. લગભગ સાડા બાર વાગે આ બનાવ બનેલો અને ગામ લોકો, તરવૈયાઓ જે સ્થાનિક છે એના દ્વારા શોધખોળ હાથ ધરવામાં આવેલ હતી, પરંતુ પાણી ઊંડું હોવાના કારણે એ વ્યક્તિ મળી આવેલ નથી. પરંતુ અહીંથી સ્થાનિક કક્ષાએથી ફાયર ટીમને જાણ કરેલ છે, જે કલાકની અંદર અહીં આવીને સદર વ્યક્તિની શોધખોળ કરનાર છે.